ચૂંટણી સમયે બોગસ મતદાન અટકાવવા રાજકીય અગ્રણીઓ મેદાનમાં. શહેરના ભાજપ પ્રમુખ, ધારાસભ્યની કલેક્ટરને રજૂઆત. મતદાર યાદી સુધારવા અંગે કલેક્ટરને રજૂઆત. એક કરતા વધુ યાદીમાં નામ ધરાવતા મતદારોના નામ કમી કરવા રજૂઆત. કલેક્ટર સાથે બે ધારાસભ્યો અને શહેર ભાજપ સંગઠનની બેઠક થઈ પૂર્ણ. બેઠક બાદ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નિવેદન. વડોદરામાં એકત્રીસ હજાર મતદારોના નામ બે બે વખત મતદાર યાદીમાં આવ્યા. બે વખત જેમના નામો આવ્યા છે તે દૂર કરવા રજૂઆત કરી. પેનડ્રાઈવ મારફતે કલેક્ટરને પુરાવા આપ્યા. અગાઉ રજૂઆત કરી હતી તે સમયે બાવન હજારથી વધુ મતદારોના નામ બે વખત યાદીમાં હતા. બે વખત મતદારો હોય તો બોગસ મતદાન થવાની આશંકા રહે છે અથવા વોટિંગ ટકાવારી ઘટે છે.
મોટાભાગના જે લોકોના બે વખત નામ આપેલા છે તે એવા મતદારો છે કે જે મતદારોએ પોતાના ઘરનું સ્થળાંતર કર્યું છે, ભૂતકાળમાં કોઈ એક જગ્યા પર રહેતા હોય અને હવે બીજી જગ્યા પર રહેવા ગયા હોય. આ એવા મતદારો છે કે જે મતદારો પોતે એવું માને છે કે ભાઈ રાજ્યના, રાષ્ટ્રના વિકાસમાં આપણો સહયોગ હોવો જોઈએ, જેમણે એક જગ્યા પર પોતાનું નામ ડિલીટ કરવા માટેની પણ અરજી કરેલી હોય અને નવી જગ્યા પર ગયા છે ત્યારે એટલા સજાગ મતદારો છે કે એમણે નવી જગ્યા પર પણ નવેસરથી ફોર્મ ભરીને આપ્યું હોય. ત્યારે આવા મતદારો એમને ખરેખર વિકાસમાં જ્યારે મતદાન કરતા હોય ત્યારે એમના મતદાનનો અધિકાર ચાલુ રહે, પરંતુ સાથે સાથે બે જગ્યા ઉપર એ મતદાન ન કરે અથવા તો બે જગ્યા પર મતદાનના નામ હોવાને કારણે પર્સન્ટેજમાં ફરક ના પડે એટલા માટે વહીવટી તંત્રને આજે અમે સૂચના આપી છે, વહીવટી તંત્ર સાથે વાત કરી છે, એમને પેનડ્રાઈવ પણ આપ્યું છે, એમને પત્ર પણ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જિલ્લા કલેક્ટરશ્રી, વહીવટી તંત્ર આ બાબતમાં યોગ્ય કાર્યવાહી કરશે. બે હજાર ચોવીસમાં મતદાર યાદી જે પ્રસિદ્ધ થઈ છે એ મતદાર યાદીમાં એક કરતાં વધારે વખત નામ નોંધાયેલા એકત્રીસ હજાર કરતાં પણ વધારે મતદારોની લિસ્ટ આજે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ મુખ્ય લોકો અને વડોદરા શહેરના માનનીય ધારાસભ્યશ્રીઓની હાજરીમાં કલેક્ટરશ્રીને આપવામાં આવી. દરેકે દરેક વિધાનસભામાં આશરે સાત એક હજાર જેટલા મતદારો એવા છે કે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર નોંધાયેલા છે. ક્યારેક સેમ વિધાનસભામાં એમના નામ બે અલગ અલગ જગ્યા પર નોંધાયેલા હોય, ક્યારેક અલગ અલગ વિધાનસભામાં એમના નામ નોંધાયેલા હોય. આવા મતદારો જેમણે ક્યારેક પોતાના મત ડિલીટ, પોતાની જગ્યા પરના મતને ડિલીટ કરવા માટે અરજી કરી હોય, નવી જગ્યા ઉપર એમણે જ્યારે શિફ્ટ થયા હોય તે વખતે ફરી અરજી કરી હોય, કોઈ કારણસર એમની જૂની જગ્યા પરના નામની યાદીમાંથી નામ ડિલીટ ના થયું હોય અને નવી જગ્યા પર એમના નામની યાદીમાં નામ આવી ગયું હોય, આવી શક્યતાઓ પણ હોવાનું બની શકે. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા મતદારોના સંદર્ભમાં સજાગ રહે છે. ભારતીય જનતા પાર્ટીના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી પાટીલ સાહેબે સમગ્ર ગુજરાતના બધા જ સંગઠનના પ્રમુખશ્રીને આ લિસ્ટ આપેલું છે.
એ પેનડ્રાઈવના મારફતે આજે માન્ય કલેક્ટરશ્રીને અને ચૂંટણીના અધિકારીશ્રીને આપ્યું છે. અમારી એવી લાગણી છે કે જે લોકોના નામ એક કરતાં વધારે જગ્યા પર હોય એમાં એક જ જગ્યા પર એમનું નામ રાખી અન્ય જગ્યા પરથી એમનું નામ ડિલીટ કરવું જોઈએ. માન્ય કલેક્ટરશ્રીએ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે, કારણ કે જ્યારે એક કરતાં વધારે જગ્યા પર નામ નોંધાયેલા હોય ત્યારે વ્યક્તિ એક જ જગ્યાએ મતદાન કરે છે, પરંતુ તેને કારણે મતદાનના પર્સન્ટેજમાં બહુ જ મોટો ફરક પડતો હોય છે અને આ પર્સન્ટેજમાં ફરક ન પડે તેટલા માટે અત્યારથી એની સાવચેતીપૂર્વક એ નામો એક જ જગ્યા ચાલુ રહે એના માટેની આજે રજૂઆત કરી છે.